હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપની આ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું ધોરણ 9 વિષય ગણિત શાળા વિકાસ સંકુલ પ્રથમ પરીક્ષા 2025 એનું ગણિતનું પેપર અને એની સંપૂર્ણ સમજૂતી. તો ચાલો આપણે તે શરૂ કરીએ. તે પહેલાં તમે જો આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો. તો ચાલો આપણે આ પેપરનું સોલ્યુશન કરીએ. તો અહીં આપણો વિભાગ એનો પ્રશ્ન છે, નીચે આપેલા પ્રશ્નોના સૂચના મુજબ ઉત્તર લખો, કે જેમાં આપણા દરેકનો એક એક ગુણ છે. તો એનો પહેલો પ્રશ્ન છે કે નીચે આપેલા પ્રશ્નોના જવાબ માટે સાચો વિકલ્પ પસંદ કરો. તેમાં આપણો પહેલો પ્રશ્ન છે કે 2 વર્ગમૂળ 2 વત્તા વર્ગમૂળ 6, 2 વર્ગમૂળ 2 ઓછા વર્ગમૂળ 6. તેનો સાચો જવાબ આવશે ઓપ્શન એ એટલે 2. એના પછી બીજો પ્રશ્ન છે કે ખાલી જગ્યા એ એક ચલની દ્વિઘાત બહુપદી છે. તેનો જવાબ થશે ઓપ્શન સી એક્સનો સ્ક્વેર. એના પછી ત્રીજો પ્રશ્ન છે કે એ બરાબર 5, બી બરાબર 7, સી બરાબર 3 અને ડી બરાબર -5 હોય તો બિંદુ એ બાય બી અને સી બાય ડી એ ખાલી જગ્યા ચરણમાં હશે. તેનો જવાબ થશે ઓપ્શન બી ચતુર્થ ચરણમાં. ચોથો પ્રશ્ન છે કે ખાલી જગ્યા એ 3x વત્તા 2y બરાબર 18ના આલેખ પરનું બિંદુ નથી. તેનો જવાબ થશે ઓપ્શન ડી 3 અને 2. તો એના પછીનો આપણો પ્રશ્ન છે કે નીચેના વિધાનો સાચા બને તે રીતે ખાલી જગ્યા પૂરો. તો આપણે પાંચમા નંબરનો પ્રશ્ન છે કે એક્સનો સ્ક્વેર ઓછા 49 બરાબર ખાલી જગ્યા. તેનો જવાબ થશે કે એક્સ વત્તા 7 એક્સ ઓછા 7. જો બિંદુ ખૂણો એક્સ ઓ વાયના અંદરના ભાગમાં હોય તો તે ખાલી જગ્યા ચરણમાં છે. તો તે પ્રથમ ચરણમાં છે. સાતમું, 2x ઓછા 5y બરાબર 0નો આલેખ બિંદુ ખાલી જગ્યામાંથી પસાર થાય છે. તો તેનો જવાબ થશે બિંદુ 0 0માંથી પસાર થાય છે. એક ખૂણાનું માપ તેના પૂરક કોણના માપથી ચોથા ભાગનું છે, તો તે ખૂણાનું માપ ખાલી જગ્યા થાય. તો એ ખૂણાનું માપ 36 થશે. એના પછીના પ્રશ્ન છે કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તેમાં આપણો પહેલો પ્રશ્ન છે કે 22/7 એ સમય સંખ્યા છે. તો એ વિધાન ખરું છે, તે સમય સંખ્યા છે. પછી છે કે બહુપદી 2x વત્તા 3નું શૂન્ય એક્સના છેદમાં 2 3ના છેદમાં 2 છે. તો આ વિધાન ખોટું છે. એના પછી છે કે બે ભિન્ન બિંદુમાંથી પસાર થતી અસંખ્ય રેખાઓ હોઈ શકે. તો આ વિધાન ખોટું છે. એના પછીનો પ્રશ્ન છે કે એક વાક્ય કે બે શબ્દ, એક વાક્ય કે શબ્દમાં જવાબ લખો. તેમાં આપણો પહેલો પ્રશ્ન છે કે આપેલી સંખ્યાઓનું સમય અને અસમય સંખ્યાઓમાં વિભાજન કરો. તો અહીં આપણને સંખ્યા આપી છે કે 2 વર્ગમૂળ 7 ભાગ્યા 7 વર્ગમૂળ 7. તેનો જવાબ થશે કે તે સમય સંખ્યા છે. એના પછી છે કે ખૂણો એક્સ અને ખૂણો વાય એ રૈખિક જોડ રચે છે. ખૂણો એક્સ જેમ ખૂણો વાય બરાબર 25 જેમ 11 હોય તો ખૂણો એક્સ અને ખૂણો વાય શોધો. તો આપણો ખૂણો એક્સ છે 125 અને વાય એ 55 થશે. એના પછીનો પ્રશ્ન છે કે નીચે આપેલા પ્રશ્નોના યોગ્ય જોડકા જોડો. તેમાં આપણું પહેલું કોલમ છે, એમાં પહેલો પ્રશ્ન છે કે બિંદુ 7 0નું ઉગમ બિંદુથી અંતર, તો તે થશે કે 7.
એના પછી છે કે બિંદુ 0 અને -6નું ઉગમ બિંદુથી અંતર, તો તે એ થશે કે 6. હવે એના પછીનો આપણો વિભાગ બીનો પ્રશ્ન છે કે નીચે આપેલા પ્રશ્નોની ટૂંકમાં ગણતરી કરીને જવાબ આપો. તેમાં પહેલું છે કે આપેલ સંખ્યાઓનું છેદનું સમયીકરણ કરો. તો આપણી સંખ્યા છે કે 1ના છેદમાં વર્ગમૂળ 7 ઓછા વર્ગમૂળ 6. તો જો આપણે એનું સમયીકરણ કરીએ તો તે આપણને મળશે કે વર્ગમૂળ 7 વત્તા વર્ગમૂળ 6. એના પછીનો પ્રશ્ન છે કે સાદું રૂપ આપો 1ની 3 ઘાત ભાગ્યા 3ની 7 ઘાત, તો તે થશે 3ની ઓછા 21 ઘાત. એના પછીનો પ્રશ્ન છે કે બહુપદી એક્સની 4 ઘાત વત્તા 3 એક્સનો ઘન વત્તા 3 એક્સનો વર્ગ વત્તા એક્સ વત્તા 1નો અવયવ એક્સ વત્તા 1 છે કે નહીં તે નક્કી કરો. તો એક્સ વત્તા 1 એ આપેલી બહુપદીનો અવયવ નથી. એના પછી છે કે અવયવ પાડો 27 એક્સનો ઘન ઓછા 64 ઓછા 108 એક્સનો વર્ગ વત્તા 144 એક્સ. તો આપણે જો તેના અવયવ પાડીએ તો ત્યાં આપણને થશે કે 3 એક્સનો ઘન વત્તા ઓછા 4નો ઘન વત્તા 3 કૌંસમાં 9 એક્સનો વર્ગ ગુણ્યા ઓછા 4 વત્તા 3 ગુણ્યા 3 એક્સ ગુણ્યા 16. એટલે તેનો અવયવ આપણને મળશે કે 3 એક્સ વત્તા ઓછા 4 આખાનો ઘન, એટલે કે 3 એક્સ ઓછા 4 3 એક્સ ઓછા 4 ગુણ્યા 3 એક્સ ઓછા 4. એના પછીનો પ્રશ્ન છે કે જો એ બરાબર -2, બી બરાબર 10, સી બરાબર 3 અને ડી બરાબર -1 હોય તો એ માઇનસ બી અને સી માઇનસ ડી એ કયા ચરણનું બિંદુ છે? તો તે દ્વિતીય ચરણનું બિંદુ થશે. એના પછીનો પ્રશ્ન છે કે દ્વિચલ સુરેખ સમીકરણને એક્સ વત્તા બી વાય વત્તા સી તરીકે દર્શાવો અને દરેક કિસ્સામાં એ, બી અને સીની કિંમત શોધો. તો આપણે બહુપદી આપી છે કે ઓછા 2 એક્સ વત્તા 3 વાય બરાબર 6, તો તે થશે આપણે એને જો એ એક્સ વત્તા બી વાય વત્તા સી બરાબર 0ના સ્વરૂપમાં ફેરવીએ તો તે આપણને મળશે કે ઓછા 2 એક્સ વત્તા 3 વાય ઓછા 6 બરાબર 0. તો તેમાંથી આપણને એ જે છે તે મળશે ઓછા 2, બી જે છે એ 3 મળશે અને સી જે છે એ ઓછા 6 મળશે. તો હવે એના પછીનો આપણો પ્રશ્ન છે કે આપેલા વિધાનોમાંથી કયા વિધાન સત્ય છે અને કયા વિધાન અસત્ય છે, તમારા જવાબ માટે કારણ આપો. તો આપણું વિધાન છે કે એક શાંત રેખાને બંને તરફ અનિશ્ચિત રીતે લંબાવી શકાય. તો આપણું આ જે વિધાન છે સત્ય છે. એની કારણ છે કે તે પૂર્વધારણા 2 મુજબ એક શાંત રેખા એટલે કે રેખાખંડને બંને તરફ અનિશ્ચિત એટલે કે અનંત સુધી લંબાવી શકાય છે. એના પછીનો પ્રશ્ન છે આઠમો કે આકૃતિમાં એબી સમાંતર સીડી અને સીડી સમાંતર ઈએફ અને ઈએ લંબ એબી છે. જો ખૂણો BEF બરાબર 55 હોય તો એક્સ અને વાય અને ઝેડના મૂલ્ય શોધો. તો એમાં આપણને આ પ્રમાણે આકૃતિ આપી છે. તો તેના પરથી આપણે લખીએ કે અહીં વાય વત્તા 55 બરાબર 180, કે જે છેદિકા ઈડીની એક જ તરફના બાજુના અંતઃકોણ છે. આથી વાય બરાબર 180 ઓછા 55 એટલે 125. વળી આપણે આકૃતિ પરથી જોઈ શકીએ છીએ કે એક્સ બરાબર વાય છે, જેનું કારણ છે કે એબી સમાંતર સીડી છે અને અનુકોણ છે, તો માટે એક્સ બરાબર 125 થશે.
આથી હવે એબી સમાંતર સીડી, સીડી સમાંતર ઈએફ અને છે, તેથી જ એબી સમાંતર ઈએફ થાય. તો માટે આપણે લખી શકીએ કે ખૂણો EAB વત્તા ખૂણો FEA બરાબર 180. તો અહીં આપણને લખી શકીએ કે તે છેદિકા AEની એક જ તરફના અંતઃકોણ છે, માટે તે આપણી પાસે થશે કે 90 વત્તા ઝેડ વત્તા 55 બરાબર 180. તો માટે ઝેડ બરાબર 35. તો હવે એના પછીનો આપણો નવમો પ્રશ્ન છે કે આકૃતિમાં રેખા એબી અને સીડી એ ઓ બિંદુમાં છેદે છે. જો ખૂણો AOC વત્તા ખૂણો BOE બરાબર 70 અને ખૂણો BOD બરાબર 40 હોય તો ખૂણો BOE અને વિપરીત ખૂણો COE મેળવો. તો આપણને આ પ્રમાણેની કોઈક આકૃતિ આપી છે, તેના પરથી આપણે લખીએ કે બંને રેખાઓ એબી અને સીડી એ પરસ્પર ઓ બિંદુમાં છેદે છે. કિરણ OE અને એ કિરણ AOB પર છે. તો આથી ખૂણો AOC વત્તા ખૂણો COE વત્તા ખૂણો EOB બરાબર 180 થાય. અને આપણે લખી શકીએ કે ખૂણો AOC વત્તા ખૂણો BOE વત્તા ખૂણો COE બરાબર 180. તો અહીં આપણને પક્ષમાં ખૂણો AOC અને ખૂણો BOE 70 આપી દીધા છે. આપણે લખી શકીએ કે 70 વત્તા ખૂણો COE બરાબર 180. તો ખૂણો COE આપણને મળશે 110 અને વિપરીત ખૂણો COE એટલે 360 ઓછા 110 બરાબર 250. અને એબી અને સીડી પરસ્પર ઓ બિંદુમાં છેદે છે, તો આપણે લખી શકીએ કે ખૂણો COA બરાબર ખૂણો BOD કે જે અભિકોણ છે, તો માટે ખૂણો COA બરાબર 40 થશે, કે જેમાં આપણે પક્ષમાં ખૂણો BOD એ 40 આપ્યો છે, તો COA પણ 40 થશે. તો અહીંયા એના પછી આપણે લખી શકીએ કે પક્ષમાં આપણને આપ્યું છે કે ખૂણો AOC વત્તા ખૂણો BOE બરાબર 70 છે, તો માટે 40 વત્તા ખૂણો BOE બરાબર 70, તો માટે આપણને ખૂણો BOE મળશે 30. તો આમ ખૂણો BOE બરાબર 30 અને વિપરીત ખૂણો COE બરાબર 250 થશે. તો હવે એના પછીનો આપણો વિભાગ સીનો પ્રશ્ન છે કે નીચે આપેલા પ્રશ્નોના માંગ્યા પ્રમાણે ગણતરી કરીને જવાબ આપો. તો એમાં આપણો પહેલો પ્રશ્ન છે કે જેની દશાંશ અભિવ્યક્તિ અનંત અનાવૃત હોય તેવી ત્રણ સંખ્યાઓ લખો. તો આપણે એના જવાબમાં લખી શકીએ કે વર્ગમૂળમાં 2 એટલે કે તેની આપણે અનાવૃત થશે કે 1.4142135, તો એ પ્રમાણે આપણે લખી શકીએ, અથવા તો 0.01001301 એવી રીતે. એના પછી બીજું છે કે વર્ગમૂળમાં 3, તો એને આપણે લખી શકીએ કે 1.7320508 અથવા તો 0.20 200 2000 એ પ્રમાણે. એના પછીનું ત્રીજું છે કે વર્ગમૂળમાં 5, તો એને આપણે લખી શકીએ કે 2.36067 અથવા તો 0.0030003 એ પ્રમાણે. એના પછીનો પ્રશ્ન છે કે વર્ગમૂળમાં 2ને સંખ્યા રેખા પર દર્શાવો. તો સૌપ્રથમ આપણે વર્ગમૂળના 2ને કિંમતને આશરે 1.414 છે. સંખ્યા રેખા પર 1 અને 2 વચ્ચે લગભગ 1.414ના સ્થાન પર વર્ગમૂળમાં 2ને દર્શાવવાનું છે, અર્થાત વર્ગમૂળમાં 2 સંખ્યા રેખા પર 1.4 અને 1.5ની વચ્ચે આવે છે.
એના પછીનો પ્રશ્ન છે કે ચકાસો એક્સનો ઘન વત્તા વાયનો ઘન બરાબર એક્સ વત્તા વાય કૌંસમાં એક્સ સ્ક્વેર ઓછા એક્સ વાય વત્તા વાય સ્ક્વેર. તો એના માટે સૌપ્રથમ આપણે જે જમણી બાજુ છે એને ચકાસીએ કે એક્સ વત્તા વાય કૌંસમાં એક્સ સ્ક્વેર ઓછા એક્સ વાય વત્તા વાય સ્ક્વેર. તો હવે આપણે કૌંસનો ગુણાકાર કરશું તો તે થશે કે એક્સ કૌંસમાં એક્સ સ્ક્વેર ઓછા એક્સ વાય વત્તા વાય સ્ક્વેર વત્તા વાય કૌંસમાં એક્સ સ્ક્વેર ઓછા એક્સ વાય વત્તા વાય સ્ક્વેર. તો હવે જો આપણે પદોનો ગુણાકાર કરીએ તો તે આપણી પાસે મળશે કે એક્સ ગુણ્યા એક્સનો વર્ગ ઓછા એક્સ ગુણ્યા એક્સ વાય વત્તા એક્સ ગુણ્યા વાય સ્ક્વેર. એ જ પ્રમાણે વાય ગુણ્યા એક્સ સ્ક્વેર ઓછા વાય ગુણ્યા એક્સ વાય વત્તા વાય ગુણ્યા વાય સ્ક્વેર. તો ત્યાં આપણને મળશે કે એક્સનો ઘન ઓછા એક્સ સ્ક્વેર વત્તા એક્સ સ્ક્વેર વાય વત્તા વાય એક્સ વાય સ્ક્વેર વત્તા એક્સ સ્ક્વેર વાય ઓછા એક્સ વાય સ્ક્વેર વત્તા વાય ક્યુબ. તો જો આપણે કૌંસને ખોલીએ તો તેના પરથી આપણને મળશે કે એક્સ સ્ક્વેર એક્સનો ઘન ઓછા વાયનો ઘન, કે જે આપણી ડાબી બાજુ છે. તો માટે અહીં RHS is equals to LHS. તો આથી એક્સનો ક્યુબ વત્તા વાયનો ક્યુબ બરાબર એક્સ વત્તા વાય કૌંસમાં એક્સ સ્ક્વેર ઓછા એક્સ વાય વત્તા વાય સ્ક્વેર એ સૂત્ર ચકાસાય છે. એના પછીનો આપણો ચોથો પ્રશ્ન છે કે યાદીમાં આપેલ બિંદુઓના સ્થાન યામ સમતલમાં ક્યાં હોય છે તે જણાવો. ત્યારબાદ તે બિંદુઓના યામ સમતલમાં નિરૂપિત કરો અને બંને અક્ષ પર પ્રમાણમાપ 1 સેન્ટીમીટર બરાબર 100 એકમ 10 એકમ લો. એ 10 14 10 40, બી -30 0, સી 50 અને -400, ડી 0 -30 અને ઈ -20 -50 તથા એફ એ 0 60, જી 70 0 અને એચ છે એ -40 અને -50 છે. તો આને તમે આલેખમાં દર્શાવી શકો છો. એના પછીનો પ્રશ્ન છે કે યાદીમાં આપેલા બિંદુનું સ્થાન યામ સમતલમાં ક્યાં છે તે જણાવો. તો આ પણ તમારો આલેખનો પ્રશ્ન છે, તો તેને તમે આલેખમાં સરળ રીતે રજૂ કરી શકો છો. એના પછીનો પ્રશ્ન છે કે સમીકરણને આલેખ દોરો અને દરેક આલેખનું એક્સ અને વાય સાથેનું છેદ બિંદુ શોધો. 2x ઓછા 3y બરાબર 0, તો એનું જે છેદ બિંદુ છે તે આપણી પાસે થશે 0 0. એના પછીનો પ્રશ્ન છે કે સાબિત કરો કે આપેલા રેખાખંડ પર એક સમબાજુ ત્રિકોણની રચના કરી શકાય છે. તો તેના માટે આપણે લખીએ કે ઉપરના વિધાનમાં આપેલ લંબાઈનો રેખાખંડ AB દોરો. અહીંયા તમારે કંઈક રચના કરવાની આવશ્યકતા છે કે યુક્લિડની પૂર્વધારણા 3નો ઉપયોગ કરીને તમે બિંદુ એને કેન્દ્ર લો અને AB જેટલી ત્રિજ્યા લઈને એક વર્તુળ રચો. તે જ રીતે બીને કેન્દ્ર લઈને અને બી જેટલી ત્રિજ્યા લઈને એક અન્ય વર્તુળ રચો અને માની લો કે આ બંને વર્તુળો બિંદુ સીમાં છેદે છે. હવે રેખાખંડ એસી અને બીસી દોરીને ત્રિકોણ એબીસી બનાવો. આ માટે તમારે સાબિત કરવાનું છે કે આ ત્રિકોણ એ એક સમબાજુ ત્રિકોણ છે, એટલે કે એબી બરાબર એસી બરાબર બીસી અને એસી બરાબર એસી છે. એક વર્તુળની આપણે ત્રિજ્યા લઈએ તો એ આપણું પરિણામ 1 અને તે જ રીતે એબી બરાબર બીસી જેના પરિણામ 2 લઈએ અને ઉપરની હકીકત અને યુક્લિડની પૂર્વધારણા છે કે જે એક વસ્તુનો સમાન હોય તેવી વસ્તુઓ એકબીજાને સમાન થાય છે અને તે પરથી તારવી શકાય છે કે એબી બરાબર બીસી બરાબર એસી થાય છે. આથી જે ત્રિકોણ એબીસી છે જે એ સમબાજુ ત્રિકોણ થશે.
તો એના પછીનો આપણો આઠમો પ્રશ્ન છે કે ત્રિકોણ ABCમાં ખૂણો બી અને ખૂણો સીના દ્વિભાજકો આઈ બિંદુમાં છેદે છે. સાબિત કરો કે ખૂણો BIC બરાબર 90 વત્તા એક તૃતીયાંશ ખૂણો એ છે. તો તેના માટે આપણે લખીએ કે અહીં આઈ એ ખૂણો બી અને ખૂણો સીના દ્વિભાજકનું વિસર્ગ બિંદુ છે, એટલે કે આઈ ત્રિકોણ ABCનો અંદરનો આંતર છે. તો માટે ખૂણો BIC બરાબર 180 ઓછા એક તૃતીયાંશ કૌંસમાં ખૂણો બી વત્તા ખૂણો સી, કે જે દ્વિભાજક ખૂણાના ગુણધર્મ મુજબ લખી શકાય. ત્રિકોણમાં ખૂણાઓનો સમાયોજનો કે ખૂણો એ વત્તા ખૂણો બી વત્તા ખૂણો સી બરાબર 180 થાય, કે જે આપ સૌ જાણીએ છીએ. તેથી ખૂણો બી વત્તા ખૂણો સી બરાબર ખૂણો 180 ઓછા ખૂણો એ. તો હવે ખૂણો BIC બરાબર 180 ઓછા એક તૃતીયાંશ કૌંસમાં 180 ઓછા ખૂણો એ. તો માટે આપણે લખી શકીએ કે ખૂણો એ બરાબર આપણે લખી ખૂણો BIC બરાબર 90 વત્તા એક તૃતીયાંશ ખૂણો એ. હવે એના પછીનો આપણો વિભાગ ડી છે, એનો પ્રશ્ન છે કે નીચે આપણા પ્રશ્નોની માંગ્યા પ્રમાણે ગણતરી કરીને જવાબ આપો. તેમાં પહેલો પ્રશ્ન છે કે નિત્યસમનો ઉપયોગ કરીને નીચેના દાખલા પૂર્ણ કરો. તેમાં આપણો પહેલો દાખલો છે કે 3a વત્તા 4b આખાનો ઘન. તો એના માટે આપણે સાબિત કરી શકીએ કે અહીં 3a વત્તા 4b આખાનો ઘન બરાબર 3a આખાનો ઘન 4b આખાનો ઘન વત્તા 3 ગુણ્યા 3a ગુણ્યા 4b કૌંસમાં 3a વત્તા 4b. તો તે આપણી પાસે થશે કે 27 એનો ઘન વત્તા 64 બીનો ઘન વત્તા 108 એ સ્ક્વેર બી વત્તા 144 એ બી સ્ક્વેર. એના પછીનું બીજું છે કે 100 ગુણ્યા 96. તો આપણે લખી શકીએ કે 100ને કે 100 વત્તા 4 અને 96 એટલે 100 ઓછા 4. માટે અહીંયા આપણે પેલું સમીકરણ વાપરી શકીએ કે એ વત્તા બી એ ઓછા બી, તો એના બરાબર આપણી પાસે થશે એ સ્ક્વેર ઓછા બી સ્ક્વેર. તો માટે આપણે અહીંયા લખી શકીએ કે 100નો વર્ગ ઓછા 4નો વર્ગ એટલે 1000 10,000 ઓછા 16, એટલે ત્યાં આપણી પાસે થશે 9984. તો હવે એના પછીનો આપણો પ્રશ્ન છે કે ખૂણો ABCમાં ખૂણો બી બરાબર 70, ખૂણો સી બરાબર 80, ખૂણો એનો દ્વિભાજક બીસીને ડીમાં જ્યાં છેદે છે તો ખૂણો ADB બરાબર અને ખૂણો ADC એ શોધો. તો આપણી પાસે જે ખૂણો ADB અને ખૂણો છે એ 95 અને ખૂણો ADC છે એ 85 મળશે. એના પછીનો પ્રશ્ન છે કે પ્રમેય, જો ત્રિકોણની એક બાજુને લંબાવવામાં આવે તો આ પ્રકારે બનાવેલ બહિષ્કોણ બંને અંતઃસમુખ કોણના સરવાળા સમાન થાય. તો આ તો આપણો પ્રમેય 6.8 છે, તો તે તમને આવડે છે, તો તમે તે જાતે લખી શકો છો. તો અહીં આ આપણા પેપરની સમજૂતી પૂર્ણ થાય છે. જો તમને આમાં કોઈ પણ ડાઉટ હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને આપની ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you.